કટારધામ ખાખી મહારાજની જગ્યાના જમ ગુરી બાપુ પણ આપણે આશીર્વાદ આપવા આવ્યા ભલામા પણ અમારા રાધનપુરનો તો પનોતા પુત્ર અમારું ગૌરવ પણ થરાદના કે સભ્ય અને આખા વિધાનસભા નું ગૌરવ એવા શંકરભાઈ ચૌધરી સાહેબ આવ્યા હોય તો ગડગડાટ પાડો ભલા માણસ તારીઓના ગુરગડા એવા જ આપડા અમે આ ચૂંટણીમાં વાવની ચૂંટણીમાં હું ફરતો હતો અને સાહેબ એટલા બધા આશીર્વાદ આપતા હતા રાતે ઉતા નહીં રાતે પણ આમાં ને ફોન કરતા

ગુજરાત સરકાર ના મંત્રી બનાયા પહાડો પહાડો હકીકતમાં જેને હાથી વાત હોય એ વાત હાથી કેવી જોઈએ ભલા માણા અને આપણે તો એવા માણા કે જેનો કાંટો કાઢે ને એનો આપણે ગુણ ના ભૂલીએ માન્ય આપડા અધ્યક્ષ સાહેબના ખરેખર વખાણું નથી કરતો કરવા અમારો ધર્મ નથી પણ જે સાહેબે કીધું છે કે જેવું જે માણસ કરે ને એના ગુણ ગાવા જોઈએ એને એવી વાત કરવી જોઈએ ભલા માણા કઈ હું થરાદની સભામાં પણ બોલ્યો હતો ત્યાં સમય મિલનમાં કે કમિટમેન્ટ આપ્યું હોય ને એના કરતા વિશેષ એના કરતા વિશેષ અને થરાદ વાસ્યો

અમારા પણ કામ થાય છે તમે અહીંયા બધે જોઈયું હશે એ આ આતિ થી એમાં અમે બધાય દોડી દોડીને ક્યાં જાય એ બધાય તમે જાણો છો અને મેં કીધું માન્ય અધ્યક્ષ સાહેબ આ દિવાળી પહેલા કીધું જો કાય થોડીક વાત થઈ જાય તો અમારા ખેડૂત પુત્રો બધાય રાજી થાય એ એ દિવાળી પેલા નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયા આખું પેકેજ જાહેર કરાયું ભલામણ એથી નહી વિશેષ વાત કે મુંબા પશુઓ આપણે પૂર પૂરમાં તકલીફ પડી એટલે અહિયાં ઘાસ ની ગાડીઓ ની છે ત્યાંથી આવીને લેન લાગી ગઈ એમ મારા રાધનપુર હાથલપુર માં લેન લાગી ભલામણ આ બધો કેનો પ્રતાપ છે એટલે મારે ને ને રાધનપુર અમારા પાટણ જિલ્લાના અહીંયા બેઠા છે વધારે વાત નહીં કરવું પડે એટલું ચોક્કસ કહી કે એમનો સમય આવે એટલે આપણને આપવામાં કાંઈ બાકી મુકતા નથી પણ હવે તમારો સમય આપવાનો છે આ ત્રણ ચાર મહિના બાકી છે આ ચૂંટણીઓને વિનંતી કરું કેવી વાત કરો કે આવનારા દિવસોમાં સાફ થઈ જાય ત્યારે આપણે કહેવાય કેમ કે થરાદ ને જિલ્લો આલ્યો ચાર તાલુકા આ મંત્રી આપ્યા આ કોણ કરશે કોણ કરશે મહેરબાની કરીને આ બધી વાત અત્યારે તો શુભેચ્છા પાઠવાની મિલજમાં રામ રામ કરવાની વાત પણ તમે તો આ હીર ભેગો છું બનાસ ખાંડા પાટલનું અમારું એટલે વાત કરવી જોઈએ ભલામાણા એ વાતની વાત આજે ગાંઠ બાંધીને જાજો કે આપણે એ માન્ય અધ્યક્ષ રાજે એ તો વાત નહીં કરે પણ અમારે તો કરવી પડે કે કારણ કે આ ચૂંટણીઓમાં એવી વાત થઈ જાય ભલામણા કે આખો ગુજરાત એ જુએ કે ખરેખર થરાદ ને એ જિલ્લો આવ્યો છે એને એ તાલુકા આવ્યા છે અને નવ નિયોગ બે મત્રી આપ્યા છે એનું આપણે ઋણ ચૂકવીએ એ જ વિનંતી વાત કરીને મારી વાત વધારે થઈ ગયું હોય તો મને માફ કરજો તમારો માણસ હું અને બહુ નાનો માણસ હું ભલા આ તો કદાચ બોલાઈ ગયું તો માફ કરજો વધારે બોલો ભારત માતાજી